આઈડબ્લ્યુસી ક્લબ માધાપર લોટસ અને ભારતીય માનવ સેવા સંસ્થાની ટીમ ગુજરાત સ્વયં સિદ્ધા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે ગુજરાતભરમાંથી અને રાજ્ય બહારથી આવેલી મહિલાઓની વિશેષ સિદ્ધિ અને સેવાઓ માટે તેમનો અભિવાદન કાર્યક્રમ હીરાલક્ષ્મી મેમોરિયલ પાર્ક, વંદે માતરમ સ્થાન પર ઓડિટોરિયમમાં યોજવામાં આવ્યો. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ પારુલબેન રમેશભાઈ કારા, મોમ સ્કૂલના ડાયરેક્ટર મીનાબેન દાવડા, એસઆરકે સાપેડાના ડોક્ટર સુરભી આહિર, કચ્છના જાણીતા તબીબ ડોક્ટર રૂપાલી મોરબિયા, ઇન્ટરનેશનલ કચ્છની હસ્તકલાના કલાગુરુ પાબીબેન રબારી, ઇનરવ્હીલ ક્લબના ડિસ્ટ્રિક્ટ 305ના ખજાનચી શ્રીમતી રચનાબેન શાહ મંચસ્થ રહ્યા હતા. આઈડબ્લ્યુસી ક્લબના પ્રમુખશ્રી તથા બીએમએસના નેશનલ વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર મમતા ભટ્ટના સમગ્ર આયોજનથી દરેક ક્ષેત્રને શિક્ષણ, સમાજસેવા, ડોક્ટર, કલાકાર, પત્રકારત્વ, યોગગુરુ, કલાગુરુ, સ્વતંત્ર વ્યવસાયકાર જેવા અનેક ક્ષેત્રોની મહિલાઓએ ઉત્સાહપૂર્વક પોતાના પોતે નોમિનેટ થયા હતા અને તેમાંથી 51નું ફાઇનલ લિસ્ટ બનાવવામાં આવ્યું હતું. તે સંસ્થાના મંત્રી શ્રીમતી અર્ચનાબેન ગાંધીના જણાવ્યા મુજબ, શક્તિ સ્વરૂપા 51 મહિલાઓને અભિવાદન કરી 51 શક્તિપીઠની આરાધના કર્યાનું ભાવના સાથે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આવેલી તમામ મહિલાઓના વિડીયો ઇન્ટ્રોડક્શન સાથે તેમની કાર્યસિદ્ધિની નાનકડી ક્લિપ બતાવવામાં આવી હતી અને તેમને મોમેન્ટો અને પ્રમાણપત્રથી નવાજવામાં આવ્યા હતા. આવેલા મંચસ્થ મહેમાનોએ પોતાની વિવિધ પ્રતિક્રિયાઓ આપી હતી અને મહિલા દિવસના આ કાર્યક્રમ અનોખો બની રહ્યો, જેમાં શક્તિ ઉપાસના અંતરા ભટ્ટ દ્વારા ક્લાસિક નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું અને સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ સંચાલન કચ્છના જાણીતા કવયિત્રી શ્રીમતી કાજલ ઠક્કરે કર્યું હતું. કલાગુરુ પાબીબેને મહિલાઓને કોઈપણ ડર રાખ્યા વગર આગળ વધવા અને નાનકડી શરૂઆત કરવા આહવાન કર્યું હતું. રચનાબેન શાહ કાર્યક્રમમાં સન્માનિત થયેલી તમામ બહેનોને અભિનંદન પાઠવ્યા હતા. ડોક્ટર સુરભી આહિર, એસઆરકે કેમ્પસ હેડે કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહપૂર્વક અને મહિલાઓ માટે પ્રેરક છે તેવું જણાવ્યું હતું. મોમ સ્કૂલના ડાયરેક્ટર શ્રીમતી મીના દાવડાએ યુનિક કાર્યક્રમ બદલ સૌને અભિનંદન પાઠવ્યા અને હર હંમેશ આવા કાર્યક્રમ કરતા રહેવાની ઈચ્છા દર્શાવી હતી. કાર્યક્રમના અધ્યક્ષ શ્રીમતી પારુલબેન કારાએ સ્વયં સિદ્ધા સન્માન સ્વીકારી નારી તમામ બહેનોને અભિનંદન પાઠવી કાર્યક્રમનો ઉમદા ઉચ્ચાર સાચા અર્થમાં મહિલાઓની મિત્ર બની રહે અને સમાજમાં તેમનું સ્થાન મજબૂત બને તે માટે આવો હમ સબ હાથ મિલાએ નવું સૂત્ર આપ્યું હતું.
કાર્યક્રમને સફળ બનાવવા માટે આઈડબ્લ્યુસી માધાપરની ટીમના વાઇસ પ્રેસિડેન્ટ રિંકલ રાજાણી, આઈઓસી કૈલાસબેન કપુરાર, ખજાનચી કામિનીબેન ડુબડિયા તથા મેમ્બર શ્રી ભાવનાબેન જોશી, ક્લબના કાયમી દાતા એવા નિશાબેન હિતેશભાઈ ખંડોર, જયશ્રીબેન સોની, ડોક્ટર ખુશ્બુ સરવૈયા, કૃષ્ણાબેન બુદ્ધભટ્ટી, ટેકનિકલ રિસોર્સ પર્સન કંચન વરસાણી, શ્રીમતી બીના ભાનુશાલી સૌ ટીમ મળી આ કાર્યક્રમને દીપાવ્યો હતો અને સફળ બનાવવા પ્રયત્ન કરેલો હતો.